દક્ષિણ ગુજરાતના Surat, વલસાડ, વ્યારા તેમજ કાવેરી સુગરની કથળતી પરિસ્થિતિને લઈ અને સુરતના મહુવા સુગર ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં રાજ્યના કૃષિમંત્રી જગદીશ વિશ્વકર્મા અને રાજ્ય નાણામંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં સહકારી આગેવાનો સાથે અગત્યની બેઠક મળી હતી. આ બેઠકમાં સહકારી પ્રવૃત્તિની સમીક્ષા કરવા પણ ખાનગીકરણના ફાયદા સમજાવ્યા હતા અને આગામી દિવસોમાં આવી સુગરો અંગે શું કરી શકાય તેની માત્ર ચર્ચા થઈ હતી.
અને જે આજે મહુવા સુગરની વાત થઈ, ગણદેવી સુગર, મહુવા સુગરે આ વખતે લગભગ સાડા નવ લાખ મેટ્રિક ટન જેટલી સુગરનું ક્રશિંગ કર્યું છે. ગણદેવી સુગરે પણ સાડા દસ લાખ મેટ્રિક ટનનું સુગરનું ક્રશિંગ કર્યું છે. એટલે સુગર ઇન્ડસ્ટ્રીઝની પરિસ્થિતિ ઘણી સારી છે અત્યારે અને ખેડૂતો પણ સારા ભાવ મળી રહ્યા છે અને રાજી પણ છે. વલસાડ સુગરને હમણાં આઈપીએલે ધારો કે ટેકઓવર કરી છે, તો એણે પણ જેટલું પણ ક્રશિંગ કર્યું એણે પણ સારા ભાવ આપ્યા છે અને આગામી દિવસોમાં સુગરની પરિસ્થિતિ પણ ઘણી સારી.